મંચુરિયન બનાવજે.
કોઈ દી નથી બનાવતા.
ખાંડવાયા લગનમાં ન લઈ જાવ.
મંચુરિયન લગનમાં લઈ જજે ને. પેલા મંચુરિયન બનતા નતા આવતું.
લાડવો લાડવો કેતો.
લાડવો ન બનાવું.
લાડવો બનાવજે.
લાડવો.
લાડવો બનાવજે.
લાડવો.
લાડવો બનાવજે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. બધાનું ફરી પાછું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. તારીખ થઈ છે 24 ફેબ્રુઆરી 2024 અને શનિવારનો દિવસ છે. તો બસ આ છે અને આગળ વધીએ અને તમને બતાવીએ, બતાવવા લાયક હોય એટલે. આપણા ભારતમાં, ગુજરાતમાં પણ હવે આટલું ડ્રગ્સ મળવું સામાન્ય થઈ ગયું છે. તો આના ઉપર થોડીક વાતચીત ને મારા વિચારો, અંગત વિચારો તમારી સાથે હમણાં શેર કરીશ. ઉઠતા હોય તો મોબાઈલ લઈને શું કરતી હતી વેદુ? તુંય વ્લોગ બનાવસ તો તાર ચેનલનું નામ કહી દેજે, બનાવતી હોય તો.
બ્લોગ નથી બનાવતી, ગેમ રમું ગેમ.
તો ગેમ રમસ? સારું. આ એક ઉઠી છે, ઓલો તો હજી સુરવીર છે, સૂતો છે. ચલો, તો આ 300 350 કરોડનું ડ્રગ્સ પકડાણું. ડ્રગ્સ અહીંયા ગુજરાતમાં કે ગમે ત્યાં લેનાર કોણ હોય? કે મોટા મોટા નબીરાઓ હોય, જે પૈસાની કોઈ કમી ન હોય એવા લોકો લેતા હોય. બાકી સામાન્ય માણસ તો ગુટખામાં જ એમાં જ પડ્યો હોય. વ્યસન કરવું હોય તો આવું કરે, આ ડ્રગ્સમાં રવાડે ન ચડે. સોશિયલી હાઈ પ્રોફાઇલ લોકો હોય ને એના લોકો જ આ લઈ શકે. તો એનું એક ઉદાહરણ દઉં જે બહુ ઉપયોગી છે અને તમને હા પડી જશે કે ના, આવું હોય તો કદાચ આ થોડુંક કંટ્રોલમાં આવે. સુરતના ઘણા બધા ઉદ્યોગપતિઓ છે મોટા મોટા, જે અહીંથી સ્ટ્રગલ કરીને બધાય ત્યાં જઈને મોટા મોટા ઉદ્યોગપતિ બની ગયા છે. ગોવિંદભાઈ હોય કે પછી બીજા એ બે ત્રણ છે. તો એ લોકો એના દીકરાના દીકરાઓ હોય ને એને જ્યારે પોતાની પેઢી પર બેસાડવાના હોય એની પહેલાં એને એવી ટ્રેનિંગ આપે, મહિનો કે 2 મહિના, જે પણ XYZ જે પણ સમય હોય એટલા સમય માટે ઘરથી બધો સંપર્ક તોડી નાખવાનો, મોબાઈલ પણ નહીં આપવાનો અને એની રીતે જ એને રહેવાનું જમવાનું બધી વ્યવસ્થા કરવાની. બહુ લિમિટેડ પૈસા આપે, જે સામાન્ય માણસના પોકેટ ખર્ચા પ્રમાણે હોય ને એટલા જ આપે. તો આ એક ટ્રેનિંગથી બહુ બધું શીખવા મળે. અને આ ટ્રેનિંગ હું કહું છું કે જે જે પૈસાવાળા લોકો હોય ને એને તો ખાસ જરૂરી છે, કારણ કે ગરીબી શું છે કે સામાન્ય માણસ કેવી રીતે પૈસા ભેગા કરે છે અને પૈસાની કિંમત શું છે એ જાણવા માટે આ જરૂરી છે. અને આ જો એ જાણી લે ને પછી એને ખબર પડે કે આ કેટલી મહેનતે આવે છે અને ક્યાં એને ઉપયોગ કરવો અને ક્યાં વ્યય ન કરવો ને એ પણ ખ્યાલ આવે તો કદાચ બની શકે કે થોડું ઘણું આ ડ્રગ્સ ને એવી બધી વસ્તુ જે છે, ફેન ફતૂર જે આપણે કહીએ ને સીધી ભાષામાં, તો ફેન ફતૂર કરતાં અટકે. કારણ કે તકલીફ પડે ને ત્યારે જ ખબર પડે કે કેમ ભેગું થાય છે એમ. બસ આ તો થોડી એવી ઇન્ફોર્મેશન ને થોડાક મારા અંગત વિચારો બધા મિક્સ કરીને તમને કીધું. તો આવું છે અત્યારે. તો મળીએ 8:30, 8:15, 8:30 જેવો સમય થઈ ગયો છે અને હવે નાસ્તાનો ટાઈમ છે, તો નાસ્તો કરવા બેસી અને પછી આગળ વધશું. હમણાં વાસણ ઠેકાણે પાડી રહ્યા છે. માંજી નો કહેવાય ને, આ તો સાફ કરે, લુઈએ છે. માંજવાનું તમે ઓલું હા લુઓ, ડ્રાય કરો છો, ડ્રાય. હાલે હાલ, સવાર સવારમાં આ છોકરીને બીજું કંઈ કામ નથી, ડેલે આવીને ઊભી રહી જાય. નાસ્તો નથી કરવો તારે મારા ભેગું? તો આજ મારે એકલો નાસ્તો કરવાનો, તુંય નહીં સીવુંય નહીં. હાલ અંદર આવતી રહે, અત્યારમાં ન હોય ને મોબાઈલ લઈને બહાર ન જવાય. હાલ પેલા કામ કરીને, આજ કંઈ તાર રજા નથી, કાલ છે, આજ તો જવાનું છે. હાલ હાલો, પછી પરમદી ગૌતમ કાકાને લગ્નમાં લઈ જવા છે. આની ટ્રેનિંગ દેવી છે. તારું પૂરું થાય ને એટલે મહિનો દી થોડી મોકલી દેવી ત્યાં, પછી છે ને ખેતીમાં જેટલું કામ થાય ને એટલું મહિનો દી કરવાનું. હો, કરીશ ને? એવું કરવું જ પડે તો જ આ છોકરા થોડાક ઢીલા પડે, ટાઢા પડે. શું છે આજ બોલ?
આજે અમે તારીખ 24 પછી 2024, 24/2/24.
વાહ, વેદુનું માર્કિંગ જો, આ ઓલા વોટ્સએપમાં મેસેજ.
જોઈ લ્યો, જોઈ લ્યો.
હા, સાચી વાત છે, સાચી વાત છે. 24 તારીખ છે, બીજો મહિનો ને વરસ 24મું કા
અને આજે પૂનમ અને આજે પૂર્ણ.
પૂનમય છે. સરસ લ્યો, તો સારું વેદુને એ સારું જોતા આવડી ગયું.
હા,
રોજ તારે જોતું રહેવું, મને કહેવાનું આજ હું તિથિ છે ને તારીખ છે ને એ બધું. હો હાલો હવે નાસ્તો કરવા બેસું.
2024. આ પપ્પા, આજે FEDRUARARY.
એટલે
FEBE
F નથી, એસ છે.
E નહીં આવા છે.
એ Friday, ફેબ્રુઆરી, ફેબ્રુઆરી ડોગી, ફેબ્રુઆરી છે.
S ના, ફેબ્રુઆરી.
હાલો
પૂરી પૂરી પૂરી.
પૂરી પૂરી થાય પછી
પૂરી પૂરી થાય એટલે ગાંઠિયા ખાય.
ઓકે, ચલો, નાસ્તો છે ભાખરી અને ગાંઠિયા.
એવા હું વિડીયો ઉતારતા હોય, નાસ્તાના ન ઉતારાય.
નાસ્તાના જ ઉતારાય. માણસો નાસ્તો જોવા જ આતુર હોય કે આ શું નાસ્તો કે આજે શું હશે એમ. ક્યારેક ક્યારેક ઉતારી, આપણે રોજ તો નથી નાસ્તાના ઉતારતા.
એવા ન ઉતાર.
એમ તો એવું કરશું.
હવે આ ચટણી તો રાખો, હાલો.
હાલ, બપોરના 2 વાગ્યા આસપાસનો સમય છે અને આ છોકરો બેટરી ઉતારવાનું કામ કરવા માટે અહીંયા પહોંચી ગયો છે. બેઠા બેઠા બાઇકની બેટરી ઉતારી દેશે એવું લાગે છે. ચાવી કાઢીને બેટરી નથી ઉતારવાની. હાલો, આપણે હવે ફરિયામાં હાલો, ઉઈ જવાનું છે. હાલો,
નહીં, મન જો ફળી એમાં ન જાઓ.
આપણું ટીવીનું શું થયું? બગડી ગયું છે? કાંઈ નથી આવતું હવે?
આવે જ છે.
શું આવે છે?
આ દબાવાય તો થાય.
એમ નહીં, ટીવીમાં શું થાય છે? ચલો, અમારા ટીવી બિગડ ગયા છે. કાં શિવું? ટીવીનું રિપેરિંગ માગે છે કે હવે બદલાવાનું કંઈક થશે. હવે ચિત્ર નથી આવતું, ખાલી અવાજ જ આવે છે. કાં? હાલ હવે, હાલ હવે, હાલ.
ના.
રિપેરિંગ માગે છે ટીવી, નહીં ખર્ચો માગે છે, ખર્ચો.
કુંભાર.
રિપેરિંગ કામકાજ થોડુંક કર્યું, કુંભાર વડે,
કુંભાર આવ્યા, કુંભાર.
કુંભારનું કામકાજ થોડુંક પાણી લીક કરતો હતો તો ગોરામાં સાંધો છે
આખી હિસ્ટ્રી કે
સ્ટોનમાંથી. આખી હિસ્ટ્રી શું છે કે
પેલા વેદુ પાણી વજન દીધું.
પહેલેથી? હા, હું વેદુ હવે બોલ
નથી બોલ.
બોલ ને, એવું ન થાય, રિહાઈ બહુ જાય પછી. બોલી જા, બોલી જા. હા, વેદુ પાણીયારે બેઠી, એને વજન દીધો, ત્યાંથી આગળ કન્ટિન્યુ કરો.
એને આ નળ માથે વજન દીધું ને એટલે આવડું આ આજે આમાં ઊંચા નીચું થાય ને એ ભાંગી ગયું.
હા હા, પછી?
એટલે પછી બીજા દિવસે હું વિછરતી હતી ગોરો તો આખો નળ અહીંથી આ આટલું નીકળી ગયું.
ઓકે, હા
પછી ફરજિયાત નળ બદલાવવો જ પડે.
હા, એક નળની આત્મકથા.
એટલે એ જૂનો નળ કાઢીને નવો નળ લેવા તો નવો નળ ફિટ કર્યો તો માંડ માંડ તો પેલા ફિટ થયો.
હા,
ફિટ થઈ ગયો તો એમાંથી પાણી લીક થયું થતું હતું.
ઓહો,
એટલે ઓલી એમસી લાવે ને અંદરથી પપ્પા ઈ લઈ આવીને પપ્પા ઈ હમાય લોંદા ચોપડી દીધા એમસીલના, તોય લીક થતું હતું.
હા, એ અંદરથી તો લગાવી દીધી ને. બરાબર, તોય લીક થતું હતું.
એટલે અટાણે આ કર્યું.
હવે આ એટલે મારી કારીગરી કરી બહારથી. એમાં જો કે એકવાર તો આને કર્યું હતું, પણ પાતળો થળ કર્યો હતો એટલે એમાંય થોડુંક લીકિંગ થતું હતું, એટલે મેં થોડુંક જાડું ને વ્યવસ્થિત મજબૂત કરી દીધું છે. હવે 4-5 કલાક પડ્યો રહેવા દે. હવે કાલે જ ભરજો, આજે કાંઈ એની હરીફાના બહુ ન કરતા, એટલે થઈ જશે લગભગ. 4 વાગ્યા. વેદુને સ્કૂલ ટ્યુશનમાં પાછું જવું હોય ને તો લોશન લગાડીને જાય. જો આવડું આ આવું લોશન. હા, કાંઈ ઘટે નહીં, તૈયાર થઈને જવાનું બધે. રિંગ બતાવ્યા બતાવી થઈ છે, પણ શું છે એને પહેરવાની છે કે જોવાની?
ઓડિયા પહેરવાની હે. આ મસ્ત હે.
તો પહેર લે ને, બહુ સારું તે પહેર લે. હાલ ઉપરો ટ્યુશનમાં. એમેઝોનની પ્રોડક્ટ, કાનમાંથી મેલ કાઢવાની. લાઇટ થઈ છે કે પૂરી થઈ ગઈ?
થઈ ને.
થાય છે જરી જરી, થોડી થોડી થાય છે.
આ બધું મથસ તો બેગ રેડી કરી લે ને. એ બધુંય મૂક તું અને બેગ રેડી કરી લે પહેલાં. લાઇટ વહી ગઈ એટલે એકદમ શાંતિ છે અને આને આ જીવડાને ક્યાંય હક નથી. હાલ ભાઈ હાલ, તને મૂકી જાઉં ટ્યુશનમાં. હાલ, જો હવે દાદાને આવતા વાર લાગશે તો હું મૂકી જાઉં તને. નહીં હોય એવા નખરા કરશે. એ ટ્યુશનમાં જવાનું છે, આ બધા નખરા મૂકતું. હાલ હવે હાલ.
મૂકું છું ભાઈ.
હાલો નીચે ઉતરો અને બેગ લ્યો. હાલો. એ પછી આવીને, એ આવીને કંઈ ત્યાં તારો વી રહે, વિખાઈ જાહે.
મને વી કરી દો. દેહને.
એ વિખાઈ જાય વેદુ.
એ.
હાલ ને નીચે ઉતર હાલ. હાલો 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 હાલો. ઓય
હા ભાઈ, આવું છું.
આઈ જુઓ, કાલ નહીં.
આવો છે.